નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પવિત્ર ત્રૈક્યનું પર્વ ઉજવે છે, જેને પાંચેક દાયકાથી સચ્ચિદાનંદનું પર્વ પણ કહેવામાં આવે છે. પવિત્ર ત્રૈક્ય એટલે પિતા પરમેશ્વર, પુત્ર પરમેશ્વર અને પવિત્ર આત્મા પરમેશ્વર, એ ત્રણની ત્રિપુટી. ત્રણેય વ્યક્તિગત રીતે સંપૂર્ણ પરમેશ્વર, પણ ત્રણ પરમેશ્વર નહીં, પણ ત્રણેય મળીને એક જ પરમેશ્વર. ઈસુ પંથનો પાયો જ આ પવિત્ર ત્રૈક્ય છે. સ્નાન સંસ્કાર દ્વારા જ્યારે આપણે ઈસુપંથી જીવનમાં પ્રવેશીએ છીએ ત્યારે પિતા, પુત્ર અને પવિત્ર આત્માના નામે સ્નાન સંસ્કાર આપવામાં આવે છે. જૂના કરારમાં પિતા પરમેશ્વરનો મહિમા આપણે જોઈએ છીએ. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પિતા પરમેશ્વરના દિવ્ય કાર્યોનો ઉલ્લેખ કરીને તેમનો મહિમા કરવામાં આવ્યો છે. આ પવિત્ર ત્રૈક્યની વાત માનવ દેહ ધારણ કરેલા પ્રભુ ઈસુએ જ આપણને સમજાવી છે. જૂના કરારમાં શુભ સંદેશકારોએ ઈસુના મુખે પિતા સાથેનો તેમનો પુત્ર તરીકેનો સંબંધ સ્પષ્ટ કરી સમજાવ્યો હતો અને આપણને પિતાનો પરિચય કરાવ્યો છે. એટલું જ નહીં, પણ આપણને પણ તેમને પિતા તરીકે સંબોધવાનો હક આપ્યો છે. અને ઈસુએ પવિત્ર આત્માને આપણા બેલી તરીકે મોકલી આપવાનું વચન પાડીને આ દુનિયામાંથી વિદાય થવા પહેલા પ્રેષિતો અને અન્ય અનુયાયીઓ ઉપર કરેલા પવિત્ર આત્માના અવતરણ દ્વારા પિતા અને પુત્રના આત્માની જીવંત હાજરીના રૂપમાં આપણને એક અનોખી અને શાશ્વત ભેટ આપતા ગયા છે. પવિત્ર આત્માની હાજરી થકી આપણે સતત પરમેશ્વર પિતા અને પરમેશ્વર પુત્રની હાજરી આપણા જીવનમાં અનુભવતા રહીએ છીએ. એક યુવાન પરમેશ્વર વિશે પુષ્કળ વિચારતો હતો, પણ તેની સમજમાં પરમેશ્વર વિશે કોઈ કલ્પના, કોઈ વ્યાખ્યા કે કોઈ સમજ આવતી નહોતી. આ યુવાન જંગલોમાં અને પહાડ વચ્ચે પરમેશ્વરને શોધવાનો અને તેમનો તાગ મેળવવાનો પ્રયત્ન કરતો કરતો એક ઊંચા પર્વતની ટોચ સુધી પહોંચી જાય છે. ત્યાં એક વૃદ્ધ ઉપાસકને ભક્તિમાં લીન જુએ છે. એમની પાસે જઈને યુવાન પૂછે છે, મને પરમેશ્વર વિશે સમજાવો, મારે પરમેશ્વરને સમજવા છે. ઉપાસકે પ્રસન્ન મુદ્રામાં જવાબ આપ્યો, જે સમજાય તે પરમેશ્વર ન હોઈ શકે. પરમેશ્વરને ઓળખવાની જરૂર નથી, પરમેશ્વરની ફક્ત પૂજા અને આરાધના કરવાની જરૂર છે.
આપણે પણ પવિત્ર ત્રૈક્યના રહસ્યનો તાગ મેળવવાની જરૂર નથી. જરૂર છે એમણે ચીંધેલા માર્ગે ચાલીને એમનો મહિમા કરવાની. આજના બીજા શાસ્ત્રપાઠમાં પવિત્ર આત્માનું ઈસુપંથી જીવનમાં મહત્વ સમજાવતા સંત પાઉલ કહે છે કે પવિત્ર આત્મા થકી આપણે પુત્ર પદ પામ્યા છીએ અને તેથી ઈશ્વરના સંતાન બન્યા છીએ. ઈશ્વરના સંતાન તરીકે આપણે ઈશ્વરના વારસ અને ઈસુના સહવારસ પણ બન્યા છીએ. આ વારસો એટલે ઈસુની જેમ પિતા પરમેશ્વરની ઈચ્છા મુજબનું જીવન જીવીને ઈસુની જેમ જ એમના મહિમામાં ભાગીદાર થઈ શકવાનો વારસો. આજના શુભ સંદેશમાં ઈસુ યુગના અંત સુધી તેમના અનુયાયીઓની પડખે હશે એવું અભય વચન આપીને ઈશ્વરનું રાજ્ય માનવી માત્ર સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય તેમના પ્રેષિતો એટલે કે તેમના પ્રત્યેક અનુયાયીને સોંપતા ગયા છે. આપણા પુરોહિતો અને સાધ્વીઓ તેમનું જીવન આ કાર્ય માટે સમર્પિત કરી દે છે, પણ બદલાતા સમયની સાથે શ્રદ્ધાળુ તરીકે આપણે પણ તેમના વિવિધ કાર્યો અને પ્રવૃત્તિઓમાં શક્ય હોય એ રીતે આપણો ફાળો નોંધાવીને આપણું પ્રેષિતપણું ઉજાળી શકીએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માંગતા રહીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.